રાજ્યના પોલીસ વડાની રેમ નજરના કારણે ખુલ્લે આમ છડે ચોક રાત દિવસ દારૂના અડ્ડા ચાલે છે ગુજરાતની અનેક હજારો બહેનો હિન્દુ બહેનો એ વિધવા બની ચૂકી છે વિધવા થઈ રહી છે આજે કોંગ્રેસ પાર્ટીએ ધીમાથી જન આક્રોશ યાત્રાનું રેલીનું પ્રસ્થાન કર્યું એ દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ મને જાણકારી આપી કે અમે શિવનગરના લોકો ત્રસ્ત બની ચૂક્યા છીએ પોલીસની મિલી ભગતના કારણે બેફામ પહોંચાડવામાં આવે છે ફક્ત અડ્ડાને થરાદના શિવનગર વિસ્તારમાં દારૂની હોમ ડિલિવરી કરતી હોવાની મીડિયા અને એસપીની ઉપસ્થિતિમાં થરાદની બહેનોએ ફરિયાદ કરી ઉપરાંત બહેનોએ એમ પણ કહ્યું કયા બેફામ ડ્રગ્સ અને ગાંજો ચરસ પણ વેચાય છે રાજ્યના ગૃહ મંત્રી છું કે ગુજરાતમાં ક્યાંય પણ દારૂની બધી હોય તો મને મારી ધ્યાન ઉપર લાવજો તો અહીંયા આવું ઊંધા પડો એટલે ખબર પડે કે શિવનગરની બહેનોને તમે કેટલી રંજાડી છે હવે જિલ્લા પોલીસ વડા આજે બાહેધરી આપી છે કે આવનારા ટૂંક સમયમાં ફરી તમારે જિગ્નેશભાઈ અહીંયા ફરિયાદ માટે આવવું નહીં પડે ફરી બહેનોએ ફરિયાદ કરવી નહીં પડે ફરી જો મારે અહીં આવવું પડશે તારાથી વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશ કોકને સસ્પેન્ડ કરાયા વગર ઉભો નહીં થવું અને થરાદની જનતાનું મને જનસમર્થન છે શિવનગરનો એક એક માણસ મારી જોડે લડવા તૈયાર છે અહીંયા દારૂ પણ બંધ થવો જોઈએ ડ્રગ્સ પણ બંધ થવું જોઈએ ગાજો ચરસ પણ બંધ થવા જોઈએ রেডি ছো ভাই